chairman તરીકે અશોક ચૌધરી રિપીટ. ઉત્તર ગુજરાતના પશુપાલકો માટે મહત્વની ગણાતી એવી દૂધસાગર ડેરીની ચૂંટણી પર હજારો પશુપાલકોની નજર હતી. આજે યોજાયેલી ચૂંટણીમાં પાર્ટીએ આપેલા મેન્ડેટ મુજબ chairman તરીકે વર્તમાન chairman અશોક ચૌધરીને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે બાકી રહેલી દોઢ વર્ષની ટર્મ માટે બે વાઇસ chairman રહેશે, જેમાં પ્રથમ છ મહિના માટે યોગેશ ગોવિંદભાઈ પટેલ અને ત્યારબાદ એક વર્ષ માટે રમીલાબેન રણજીતસિંહ ઠાકોર વાઇસ chairman રહેશે. જોકે ચૂંટણી દરમિયાન ભારે ગરમાગરમી જોવા મળી હતી, કેમ કે chairman પદ માટે પાર્ટી તરફથી અશોક ચૌધરીને મેન્ડેટ અપાયું હતું, પરંતુ કનુભાઈના સમર્થકોએ "કનુભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા લગાવી માહોલ ગરમાવી દીધો હતો. એક જ પક્ષમાં બે જૂથ બનતા ચૂંટણી રસપ્રદ બની હતી. dairy કમ્પાઉન્ડમાં જ કનુભાઈ ચૌધરી અને અશોક ચૌધરીના સમર્થકોના સામસામે દેખાવો જોવા મળ્યા હતા.
આજે દૂધસાગર ડેરીમાં બીજી ટર્મ માટે chairman તરીકે મારી પસંદગી કરી છે, એ માટે હું દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો, પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, અમારા ઝોનના મહામંત્રી રજનીભાઈ પટેલ, અમારા જિલ્લાના મંત્રી આદરણીય ઋષિકેશભાઈ, આદરણીય બળવંતસિંહજી, બધા જ લોકોને, બધા જ આગેવાનોએ, સમગ્ર આખી પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એના માટે હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. ગયા ત્રણ વર્ષની અંદર જે પ્રમાણે દૂધસાગર ડેરીમાં કામો થયા છે એ કામોને વધુ ગતિ આપવા માટે અમે હજુ પણ બધી ટીમ બનીને એને વધુ ગતિ આપી અને પશુપાલકોને સારા દૂધના ભાવો મળે, દૂધનો ભાવ વધારો વર્ષના અંતે સારો મળે એ માટે અમે બધા કટિબદ્ધ છીએ. દિવસ રાત પ્રયત્ન કરીશું.
પાર્ટીની શિસ્ત અને નિયમોના આધીન શિસ્તનો ભંગ ના થાય એટલા માટે મારા પરમ મિત્ર ભાઈ શ્રી યોગેશભાઈને સમજાવટ કરી અને એમાં મધ્યસ્થી થઈ અને મેં સારો એવો રસ્તો, પાર્ટીનું માન સચવાઈ રહે અને કોઈનો ઈગો પણ સેટિસ્ફેક્શન થાય એવો રસ્તો પણ કાઢવાનો પ્રયત્ન કર્યો છે. સામેવાળાના વિચારો ઉપર જતું હોય, પણ ઘીના ઠામમાં ઘી થઈ ગયું. એ એ તો હવે એ એમના જોડે તમે વાત કરો, chairman અથવા તો કોઈ એ જવાબદાર માણસ.
આમાં કોનો ઈગો સંતોષાયો સાહેબ?
ના નહીં, પ્રતિનિધિ દરેકને હોય જ કે ભાઈ મારી વાત મારા જોડે સમર્થકો છે તો હું કેમ ના બની શકું, એવું હોય, પણ ઘીના ઠામમાં ઘી. પાર્ટીના આદેશથી જ આપણે કંઈ પણ કામ કરીએ છીએ, આજે ડિરેક્ટર પણ છીએ અથવા તો કંઈ પણ સેવાનું કામ કરીએ છીએ, પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છીએ અને પાર્ટીના આદેશ એ શિરોમાન્ય હોય છે.